ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર સવારમાં જો કુકરની કુકરની સીટી વાગે છે, કારણ કે મેં એની અંદર આજે જે અડદની દાળ હોય છે ફોતરાવાળી એ મૂકી છે. અહીંયા આપણે લોટ બાંધી દીધો છે. ચા નાસ્તો અત્યારે મેં બનાવ્યો નથી, દૂધ ગરમ કરીને મૂક્યું છે. તાવ જો હું હું જમવાનું બનાવતો બનાવતા ગીત સાંભળતી હતી. તો કોને મારા જેવી આદત છે કમેન્ટમાં કહેજો કે કામ કરતાં કરતાં સોંગ સાંભળવાનું. અહીંયા જો કોક ઊંઘે છે, સાડા દસ વાગ્યા છે. તો આજની શરૂઆત આવી રીતે છે. કામ બાકી છે, ધીમે ધીમે કરશું. ચાલો ફટોફટ કામ પતાવી લઈએ. ચા નાસ્તો રેડી છે. આજ કોક મોડું ઉઠ્યું છે, હસે છે કેમેરાની પાછળ. જો ચા અને મસ્ત પાપડ ને આપણે રોટલી ચિપ્સ કરી છે રોટલીની. મારા હસબન્ડ જો મોડા ઉઠે છે ના, અહીંયા જો હસબન્ડ ખાવા બનાવી બનાવીને આપે છે.
એ બધું ખોટું હોય.
હું ખોટું એ આવા હસબન્ડ હોય તો. હા આવે હવે ચા પી લો હેડો, લડાઈ થઈ જાય પાછું. ચલો ચા નાસ્તો કરી લઈએ.
क्या ये सब बनाया मेरे लिए?
चपाती चिप्स चपाती
मुझे बहुत भूख लगा था ना।
हाँ, इसलिए मैंने देखो रेडी करके रखा है। तो सुबह नाश्ता करके नहीं गया था मेरी जान?
हाँ, नहीं करके गया था ना।
तो भूख लगा है मेरी जान?
हाँ, बहुत जल्दी लग गई थी।
Rushant આવી ગયું છે સ્કૂલથી. अच्छे से रखो सॉक्स, शूज कहाँ पे रखते?
आज मैं वो बार बार मुझे बोलते एक ही सारा को।
अच्छे से रख दो, कहाँ रखना होता है? ठीक से रखो।
मेरे साथ तो डॉग लाना है।
हाँ?
डॉग
तो कब लाए?
लाना है तेरे को?
हाँ, लाने का।
अच्छा तू चॉइस करके रख।
कौन सा कैसे लोग लाएंगे?
मुझे ये वाइट वाली कैसे लाए थे?
બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં જો શું છે ભાવ?
અડદની દાળ.
દેશી.
હા, મેથી ને રીંગણ. રોટી.
દેશી રોટલી દેશી.
દેશી રોટલી.
તો ઓછા તેલમાં આજે જમવાનું બનાવ્યું છે. કેમ? કેમ કે મારા હસબન્ડને એસિડિટી થઈ જાય છે.
ક્યાં નહીં થતી.
થઈ જાય છે, જૂઠ ના બોલો. હા, તો છે ને ઓછા તેલમાં જમવાનું બનાવ્યું છે, કારણ કે ઓછા તેલમાં ખાવું જરૂરી છે. કેમ કે ક્યારેક વધારે તેલમાં ખવાઈ જાય, પછી થોડું કંટ્રોલમાં કરી દેવાનું, ફરીથી થોડું ખાવાનું તેલવાળું, ફરી કંટ્રોલમાં કરી દેવાનું.
મમ્મી, અરે મમ્મી, ऐसा नहीं.
બોલ, ક્યાં બોલના હે તેરે કો?
જો આજે
ઇધર આજા.
અરે મમ્મી બોલ.
તું બોલ.
જો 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 મારા શાકમાં તેલ ક્યાંય દેખાય છે? દાળમાં પણ નથી.
મમ્મી, પપ્પી બોલજો તો મારા માટે પપ્પી લાવશે એમ બોલજો.
હા, તો Rushantને પપ્પી લેવાનું થઈ ગયું છે.
વીડિયો को લાઈક કરો, શેર કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ.
ચાલો જમી લઈએ. તો જો હું અહીંયા ગલ્લો લઈને બેઠી છું. ગલ્લો કેમ લઈને બેઠી છું એ પણ હું તમને કહીશ. તો આજે આ ગલ્લાને સરસ ડિઝાઇન કરશું આપણે અને આની ઉપર એક એવું લખશું. શું લખશું એ હું તમને પછી પછી કહીશ.
અમારા
તો આ ગલ્લો જોઈને બધાને બચપનની તો યાદ આવી ગઈ હશે. તો બચપનમાં કેવું થતું કે આપણે કોક મહેમાન આવે કે પછી મમ્મી પપ્પા કે ગમે તે ઘરનું કોઈ પૈસા આવે તો આપણે ગલ્લામાં નાખતા હતા. તો હું એવું વિચારું છું કે હું મારા બાળકને પણ આવી રીતના શીખવાડું. તો આજે હું ગલ્લો એટલા માટે લાવી છું અને સરસ મજાનું ડિઝાઇન કરશું અને એની ઉપર એક મેસેજ સરસ મજાનો લખશું, જેથી આપણા બાળકોને એમના મન ઉપર અને એમના લાઈફમાં કેવી રીતના, શું કહેવાય, આ ગલ્લાનો કેવી રીતના ઉપયોગ કરશે એ બધું આપણે એને કહેશું અને હું વિડીયોમાં પણ કહીશ અને Rushantને પણ કહીશ અને આની ઉપર મેસેજ શું લખીશ એ હું તમને પછી દેખાડીશ. તો ચાલો, અને સરસ મજાનું વોટર કલર આપણે લઈ લીધા છે ને સરસ મજાનું જરીને એવું કંઈક લીધું છે મેં. તો ચાલો એની ડિઝાઇન કરીએ, એની ઉપર મેસેજ લખીએ અને એમાંથી પૈસા કાઢવાનું મન ન થાય એવો કંઈક આપણે મેસેજ લખશું. તો ચાલો ફટોફટથી હું આને સરસ ડેકોરેટ કરું અને પછી તમને દેખાડીશ કે મારો Rushantનો જે ગલ્લો છે એ કેવો લાગે છે. તો ચાલો ડેકોરેટ કરું. તો અહીંયા જો Rushantનો ગલ્લો અહીંયા સરસ મજાનો રેડી કરી દીધો છે. ફ્લાવર સરસ મજાના ગોળ ફરતે બનાવ્યા છે. સરસ અહીંયા દોરો બાંધી છે.
તો Rushant, આમાં શું કરશું આપણે? પૈસા નાખશું ને, હે ને? હા, આમાં પૈસા ભેગા કરીને શું લાવશું આપણે? પપ્પી લાવશું?
એ મોટી વાત, આ મોટી પેટ.
હમ તો Rushantને જો ગલ્લો આવડો મોટો જે છે એને સરસ સજાયો છે, જેથી પૈસા ભેગા કરીને શું લાવશું બેટા? શું લાવશું પૈસા ભેગા કરીને?
ભેગા કરી પેટ.
હા, તો જો મેં અહીંયા એક મેસેજ લખ્યો છે, કારણ કે આપણે બાળકોને શીખવાડવું જરૂરી છે એટલા માટે.
આમાં હું લખ્યું?
તો મેં અહીંયા એવું લખ્યું છે, મમ્મી મારશે અને ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. એટલે કે મમ્મી મારશે એવો વર્ડ્સ એટલા માટે લખ્યો છે કે હરેક બાળકને મમ્મીથી વધારે બીક લાગતી હોય છે. જેમ કે મને પણ અત્યારે હું મોટી થઈ ગઈ, લગ્ન થઈ ગયા, એક છોકરાની મા બની ગઈ, ત્યાં સુધી મને મારી મમ્મીથી બહુ બીક લાગે છે. તો એવી રીતના બાળકને હંમેશા માથી પ્રેમ પણ મળતો હોય છે અને માથી કંઈ શીખ પણ મળતી હોય છે અને માથી કંઈક જાણવા પણ મળતું હોય છે. એક મા એક એવી વસ્તુ છે જે બાળકને બધું જ શીખવાડતી હોય છે, જે શું કે ભણવાની બાબત હોય કે પછી સંસ્કારની બાબત હોય, ગમે તે બાબત હોય, ખરું ખોટું આ તે બધું જ જે મા હોય છે શીખવાડતી હોય છે. એટલે મેં પણ એવું વિચાર કર્યો, જે મારા પેરેન્ટ્સે મને શીખવાડ્યું છે અને મારા મધર ઇન લો અને મારા ફાધર ઇન લો જે મને કહે છે એ જ હું મારા છોકરાને કહું, એટલા માટે મેં એવું મેસેજ લખ્યો છે. તો Rushant, અહીંયા આપણે શું કરવાનું છે?
હમ
પૈસા નાખવાના છે. આ બાજુ બેસી જા, હે ને? પછી મોટા થઈને શું કંઈક લાવશું આપણે, હે ને?
હા, મોટું પપી.
હમ અને આપણે હા, તારે પપ્પી પણ લાવશું, કંઈક હેલ્પમાં કામ લાગશે એના માટે પણ, હે? તો અહીંયા મમ્મીએ શું લખ્યું છે? મમ્મી મારશે એવું. શું લખ્યું છે?
હા, અહીં.
મમ્મી મારશે. કેમ લખ્યું છે ખબર છે ને?
હા,
કેમ કે આમાં પૈસા ભેગા કરવાના છે, કાઢવાના નથી.
નહીં.
અને અહીંયા શું લખ્યું છે? ટીપે ટીપે સરોવર ભરાય.
ટી
તો ટીપે ટીપે સરોવર ભરાય એટલે કે
હા ટી
શું થાય? નાની નાની, જેમ આપણે નાની નાની વસ્તુ ભેગી કરીએ છીએ ને.
હા
ઊભો થાય પહેલાં, સીધો બેસ.
હા
તો આપણે નાની નાની વસ્તુ કેવી ભેગી કરીએ છીએ? એક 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 રમકડું ભેગું કરીએ છીએ ને આપણે, કરીએ છીએ કે નહીં કરતા?
હા
તે એક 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 કરીને કેટલા બધા રમકડા ભેગા કરે છે, કરે છે ને?
હા
તો એવી રીતના આમાં પણ આપણે શું કહેવાય, એક એક રૂપિયો ભેગો કરીને પછી ખાસા બધા પૈસા ભેગા કરશો ને?
હા હા
સીધો એટલે સીધો, હા, સીધું બેસવાનું. અને પછી શું લખ્યું છે? કાંકરે કાંકરે પાર બંધાય.
બાર બંધાય.
એટલે કે આપણે નાની નાની જે વસ્તુઓ છે, નાની નાની આપણે બચત કરશું તો જેથી આપણે કંઈક કામમાં મદદ આવશે ને. એકદમ તો આપણે ભેગું નહીં થઈ જાય ને? થઈ જશે?
હા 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 હા
એકદમ પૈસા આવી જશે? ના આવે, ના આવે. એના માટે શું કરવું પડે?
હા
નાની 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 બચત કરવી પડે. શું કરવી પડે?
બચત.
બચત કરી પછી આપણે પૈસા કંઈક કામમાં લેવાના, હે ને?
હા.
તો હરેક માતા પિતાએ બાળકને એવું કંઈક શીખવાડવું જોઈએ, જેથી ક્યાંક ને ક્યાંક આપણે બાળકને બોલવું પણ પડે કે આમ ના કર, આમ ના કર, કે ગમે તે રીતે આપણે શીખ આપવી પડે. ને હરેક બાળકને પૈસા જે ભેગા કરવાની વાત છે એ બચપણથી શીખવાડવું જોઈએ, જેથી એને ખરાબ સમયમાં, જે આપણો કંઈક ખરાબ સમય આવે ત્યારે આપણે એ પૈસા આપણે કામમાં આવે. એટલા માટે મેં આજે આવી રીતના Rushantને શીખવાડવા માટે પણ, અને આ વસ્તુ આપણે જીવનમાં પણ બહુ કામ લાગે અને આપણા બાળકોને પણ જીવનમાં કામ લાગે, એટલા માટે મેં એવું કર્યું છે. તો મમ્મીને તો સૌ કોઈને બીક લાગે, અને કોને કોને મમ્મીથી બીક લાગે એ મને કહેજો, કમેન્ટમાં કહેજો, કારણ કે મને તો બીક લાગે જ છે. મને બીક લાગે છે એટલે મારા બાળકને પણ થોડી ઘણી મારી બીક લાગતી જ હશે, કેમ કે થોડીક થોડીક એમ વધારે નહીં, થોડીક બાળકને બીક લાગવી જોઈએ કે આપણે આવું ખોટું કામ કરશું તો આપણને ઘરે બોલશે એવી રીતના ને મારશે એવું. તો મારવાનું તો નહીં, પણ આપણે એવું કહેવાનું હોય છે. તો સરસ મજાનું તૈયાર કરી દીધું છે. આમાં થોડી થોડી બચત કરશું અને આમાં જે પૈસા બચત કરશું એ અમે શું કામમાં યુઝ કરશું એ પણ ક્યારેક હું Video બનાવીશ, અને Video બનાવીશ તો હું શેર પણ કરીશ મારા યુટ્યુબ ફેમિલી જે મારા સબસ્ક્રાઈબરો છે એમના જોડે. તો ચાલો, આજનું ટોપિક કંઈક આવું હતું. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો મારો Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બસ આજના માટે આટલું. તો ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.